વૈભવી શોખ ધરાવનાર ઘરફોડ ચોરીના રીઢા આરોપીને પકડી પાડી અનડીટેકટ ઘરફોડ ચોરીનો ગુનો ડીટેકટ કરી ઘરફોડ ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા રિકવર કરતી ખટોદરા police surveillance team. Police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન નાઓની સૂચના મુજબ તથા police inspector Shri I M Huddad, Khatodara police station, Surat શહેર તથા police inspector Shri R R Makwana, Khatodara police station, Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ કેસો શોધી કાઢવા અંગે સૂચના થયેલ હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector U N Jadeja તથા સ્ટાફ પોલીસ કર્મચારીઓ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રઘુવરસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રમેશભાઈ તથા સૂર્યદીપસિંહ ગોવિંદસિંહ નાઓને ખાનગી બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ખટોદરા હીરચંદ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ચોરી કરનાર ઇસમ હાલમાં ખટોદરા યુનિક હોસ્પિટલ ચાર રસ્તા પાસે જાહેરમાં રોડ ઉપર ઉભેલ છે, જેને શરીરે લાલ પીળા ફૂલની ડિઝાઇનવાળો શર્ટ તથા કાળા રંગનું પે- પેન્ટ પહેરેલ છે. જે મળેલ હકીકત આધારે આરોપી આકિબ ખાન ઉર્ફે મોહસિન આરિફ ખાન પઠાણ, ઉંમર વર્ષ અઢાર, રહેવાસી ઘર નંબર બસો સાત, ચીમની ટેકરો, ભાઠેના, સલાબતપુરા, સુરતને પકડી પાડી તેના કબજામાંથી ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રૂપિયા વીસ હજાર રોકડા સાથે મળી આવતા સદરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.